બે સ્વજન ગુમાવ્યા છે. પરિવાર અને સંબંધીઓ સાથે ફરવા ગયેલા યતીશભાઈ અને સ્મિત પરમારને આતંકીઓએ ગોળી મારી દીધી, એ પણ પત્ની અને પરિવારની સામે જ. જીવનના આધાર સમાન પતિ અને વાલસોયા પુત્રને ગુમાવનાર કાજલબેન તેમના સુધબુધ ગુમાવી ચૂક્યા છે. મુખ્યમંત્રી જ્યારે તેમને સાંત્વના આપવા પહોંચ્યા ત્યારે વિલાપ કરતા કાજલબેન એટલું જ કહી રહ્યા છે કે સાહેબ, મારું ઘર વિખેરાઈ ગયું. કાજલબેનના આ શબ્દોએ મુખ્યમંત્રી સહિત ત્યાં હાજર તમામ લોકોની આંખમાં આંસુ આવી ગયા. મુખ્યમંત્રીએ પરમાર પરિવાર સાથે ફરવા ગયેલા લોકો સાથે પણ મુલાકાત કરી હતી, જેમાં મૃતક સ્મિતના મામાના દીકરાએ આખી આતંકી ઘટનાને વર્ણવી હતી. એ સમયે એ દીકરાની આંખમાં જે ભય હતો તે આતંકી હુમલાની ગંભીરતા બતાવવા માટે પૂરતો હતો. આ દીકરાએ નજર સામે તેના ફુવા અને પિતરાઈ ભાઈને ગુમાવ્યો. આતંકી હુમલો એ તમામ પરિવાર માટે વજ્રઘાત સમાન છે, જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે.
કાજલ,
સાહેબ મારા છોકરા
રોવાય નહીં બેટા.
સાહેબ મારા
બસ.
હે ભગવાન, મારું ઘર વિખાઈ ગયું.
કાજલ,
સાહેબ મારા છોકરા
રોવાય નહીં બેટા.
સાહેબ મારા
બસ.
હે ભગવાન, મારું ઘર વિખાઈ ગયું.